क्या बोल रहे हैं आप? बोलिए.
क्या कर रहे हो?
वीडियो प्रेस रिपोर्टर हूँ मैं, आपका वीडियो बनाना है मेरे को, क्योंकि आपने अभी कितना बोला पंचर का?
हाँ तो हाँ तो
एक सौ एक एक का साठ रुपया बोला ना, या अस्सी रुपया बोला?
हाँ एक सौ अस्सी रुपये। हाँ बड़ा
अस्सी रुपया बोला ना एक पंचर का. दो पंचर है ना, तो कितना हुआ?
कितना हो गया? तो कितना हो गया?
બોલો બોલો, કેમેરા ચાલુ है, બોલીએ.
हाँ तो वो कैमरा कर लो।
હા તો બસ ભાઈ, આ દુકાન છે બરાબર. આ દુકાન પાસે આ ભાઈ રહ્યા ને બરાબર, મારું બાઇક ખુલેલું છે. આ ભાઈ પંચરના બે પંચર થયેલા છે બરાબર. તો આ ભાઈ એમ કહે છે કે એક પંચરના એંસી રૂપિયા બરાબર. જામનગર રોડનો બ્રિજ છે બરાબર, અને આ ભાઈ એક પંચરના એંસી રૂપિયા કહે છે બરાબર. એટલે બે પંચરના આ ભાઈનો હિસાબ તમે કરી લ્યો. અને પ્લસ કે આ રહ્યો જોઈ લ્યો, સિટીના હજી સિટીની બહાર નથી, આ રોડ આ રોડ છે બરાબર. અને આ ભાઈ બે પંચરના એટલે કહે છે પંચરમાં કાંઈ નથી, બે જ છે, પણ તો એ ભાઈ પહેલે પહેલે કહે ત્રણસો ને વીસ રૂપિયા ખાલી ટીપના થશે.
हाँ तीन सौ बीस का ट्यूब का तो होती है। हाँ
હા, ત્રણસો વીસ રૂપિયાની ટીપ બરાબર. તોય બે પંચર થાય એમ તોય ભાઈ એમ કહે છે કે અંદર ટીપ નાખવી જ પડશે.
इतना तुम्हारा इतना बड़ा पंचर है, नहीं नहीं इतना
એમને બે પંચ પંચર તો થાય એમ બરાબર, તોય આ ભાઈ આ રહ્યા દુકાન છે બરાબર, જામનગર રોડની આ પાસે જ છે બરાબર. ને આ ભાઈ ટૂંકમાં અત્યારે લૂંટ જ મચાવે છે, જોઈ લ્યો. આ રહ્યા બે, હજી બે પંચર છે, હજી ગાડી ખુલી એની પહેલે જ આ ભાઈએ ખર્ચો મને બતાવી દીધો. એનો મતલબ શું છે? આજે સિટીની બહાર રોડ નથી ને તોય આ ભાઈ એમ કહે કે ખર્ચો આટલો થાય. સિટીની બહાર છે, દસ કિલોમીટર ગણો કે ગમે એ, પણ સિટીની બહાર છે. સિટીમાં ભલે જે બી પૈસા હાલતા હોય, પણ તોય આ ભાઈ વધીને પૈસા કહે છે.
सिटी में तो सत्तर रुपया चल रहा है, सिटी में सत्तर रुपया चल रहा है।
સત્તર રૂપિયા મતલબ સાઠ રૂપિયા,
सत्तर रुपया है, पचास रुपया नहीं, हर जगह का अलग अलग है।
એ ભલે પચાસ રૂપિયા થતા નહીં નહીં ભાઈ, પચાસ રૂપિયા ચલતા હે બરાબર ને.
हम इधर सत्तर साठ रुपया लेते हैं एक पंचर।
તમે એંસી રૂપિયા એક પંચરના કેમ લ્યો?
हाँ वो मोटा पंचर तुम्हारा लगाएंगे ना भाई।
એ મોટા હોય કે નાના હોય, પંચર એ પંચર જ છે. આમાં ગાડીની અંદર પંચરની અંદર આટલા ખર્ચો નથી થતો, વ્યવસ્થિત પૈસા લ્યો.
हाँ
આ સિટીની બહાર નથી, દસ કિલોમીટર નથી બરાબર. વ્યાજબી થતું હોય વ્યાજબી પૈસા લ્યો, ખોટા પૈસા ના લ્યો પબ્લિકની પાસે.
मोटा कहाँ ले रहे हैं? जो आपको बड़ा है
તો આ તમે વધારે જ કીધું. આ એરિયા પર આ એરિયો આવડો મોટો બ્રિજ છે, સિટીની બહાર રસ્તો નથી, તો તમે કેમ કરતા વધારે પૈસા લ્યો છો ભાઈ?
हम कहाँ बता रहे ले रहे जो है काम को वही बता रहे।
ક્યાં
आपको भी बोला है कि भाई हमारे ये बड़ा पंचर
નહીં, બે પંચર છે, પચાસ રૂપિયા લેખે એક પંચરના. બાકી તમે આટલી બધી લૂંટ ના મચાવો, કોઈ બી હોય પબ્લિક ઉપર હર કોઈ ઠેકાણે જે હાલતું હોય એ લ્યો, સિટીની બહાર નથી.
तो ऐसा करो तो सबके एक जैसे बात कर दो ना, किसी के सत्तर रुपया है, किसी को चालीस है, किसी को पचास रुपया है।
અહીં ભલે ગમે હોય, પણ તમારે અત્યારે આ છતાં પંચરની અંદર આ ટીપ નથી ફાટી.
हाँ
તમે શું કીધું ડાયરેક્ટ ત્રણસો ને વીસ રૂપિયા.
हाँ ट्यूब फट गए। हाँ ट्यूब का तीन सौ बीस
હાલો કાંઈ વાંધો નહીં, પણ તોય તમે પંચરનો ભાવ એંસી રૂપિયા કેમ લ્યો સિટીની અંદર છે તો બી?
अस्सी रुपया भाई, पहले अस्सी रुपया नहीं बोला है। आप जो बोलो, आप बोलो डबल, नहीं नहीं आप डबल बोला था, डबल का अस्सी रुपया बोला है, इसमें है ना लिखा हुआ है।
હમણાં તમે અસી રૂપિયા, મારી આગળ વીડિયો ચાલુ છે. हाँ क्या करने का है?
नहीं उतना टाइम लगेगा।
अगली बार करोगे ऐसा आप?
क्या अगले बार आप डबल आया तो अस्सी रुपया लेती है भाई।
बाकी बराबर, अगली बार किसी के साथ ज़्यादा नहीं लेने का.
एक पंचर का साठ रुपया है, एक पंचर का साठ रुपया, डबल आया तो अस्सी रुपया होगा।
और ख़ास ये टीप अभी कुछ भी मतलब बिगड़ा नहीं है, फटा नहीं है, फिर भी आप बोल रहे हो बराबर.
बिगड़ा नहीं, फटा नहीं है, पहले बात सुनो।
जो लगता है वहीं लेने का।
मेरे बात सुनो, अस्सी रुपया डबल लगा तो हम लेती है।
हाँ, ऊपर से आप बोल रहे हो सिटी का, अभी सिटी के बाहर है, બરાબર?
आप ऐसा थोड़ी है कि बड़ा क्या सिटी का सत्तर रुपया है।
સિટી સે બહાર દસ કિલોમીટર છે મોટા ભાઈ. આ બધી વસ્તુ દસ કિલોમીટર છે.
એમાં તો આવી ગયું, મ્યુનિસિપાલિટીમાં જ આવી ગયું.
અરે સિટીમાં છે ને, આવી રહ્યો આવી રહ્યો. આ ભાઈ એમ કહે કે સિટીની બહાર છે તો ખર્ચો તો એટલો જ થાય.
म्यूनसिपालिटी में है नहीं, कोई सिटी का बाहर बोला?
એનો મતલબ શું સમજવો?
हमने कब बोला कि सिटी का बाहर है? बनवाना है क्या करना है ये बोलो ना भाई।
આ બનાવો પર વ્યાજબી ભાવે. આગલી ફેરે ગ્રાહકની પાસે કોઈ ટાઈપની લૂંટફાટ ના કરો પ્લીઝ.
ब्याज भी एक सौ बीस रुपया होगा दोनों का। लूट फाट नहीं है, जो भी आता है मेरा कस्टमर सबका मालूम है। आप डबल लगाएगा तो फिर अस्सी रुपया मैं थोड़ी छोटा का बोला हूँ।
એંસી રૂપિયા, હા
आपका जितना बड़ा पंचर होगा तो क्या भाव नहीं बढ़ेगा? क्या अस्सी रुपया में सब में हो जाएगा?
ભાવ
ऐसा थोड़ी होगा।
જી ભાવ લાગતો એ ભાવ કરો.
वही भाव बोल रहा हूँ ना क्या
ક્યાં પેલે તમે શું કીધું? નાનું હોય કે નહીં, આમાં આમાં નાનું જ છે, આમાં નાનું બરાબર.
नहीं नहीं, तो ऐसा थोड़ी है, इतना बड़ा होगा तो भाई कोई पंचर बनवाएगा नहीं, कोई टोपी नहीं डालेगा।
અને તમે પાછા એમ વાત કરો આ જામનગર રોડ એટલે બહાર છે, એટલે મારે સિટીની બહાર, આ સિટી જ કહેવાય એક રીતે.
हाँ, जामनगर सिटी है, सत्तर रुपये में हम खुद भाई पंचर बनवाया है, बराबर।
જામનગર રોડનો બ્રિજ છે માધાપર ચોકડીનો.
एक ऐसा नहीं है,
આગલી ફેરે કોઈ પાસે વધારે પૈસા ના લેતા ભાઈ હો.
વધારે के बाद नहीं, जो चल रहा है वही लेता हूँ भाई मैं। ऐसा नहीं, एक सब एक पंचर का साठ रुपया लेता हूँ।
એંસી રૂપિયા ક્યાંય કોરા નથી હાલતા આખા રાજકોટની અંદર. ફોર વ્હીલના તમે કરાવો ને તો એના જે વ્યાજબી લાગતું હોય એ જ વ્યાજબી, બાકી તમે વધારે નથી લઈ શકતા.
फोर व्हील का सौ रुपया, सौ रुपया।
હે સો રૂપિયા તમારે ટુ વ્હીલના કેમ તમે એટલા પૈસા લ્યો? એંસી રૂપિયા કેમ?
नहीं नहीं, ऐसा पंचर होगा ऐसा भाव होगा ना, नॉर्मल है तो चलो। आप पचास रुपया बड़ा टिकट लगा तो भाव नहीं बढ़ेगा।
પચાસ રૂપિયા ચાલે છે. કરવું હોય કરો, બાકી ભાવ જે લાગતો હોય એ કરો, તમે લૂંટફાટ ના કરો.
ऐसा नॉर्मल पंचर हो ना तो साठ रुपया हम लेता हूँ, सिटी में सत्तर रुपया में देगा।
હા
साठ लाख।
કરો પંચર.